હેલો સ્ટુડન્ટ્સ, ધોરણ બાર કોમર્સ, જેમાં નામાના મૂળ તત્વો વિષયમાં આજે આપણે આ વિડીયોમાં એનું માળખું, એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસની જે પરીક્ષા બોર્ડની આવી રહી છે એમાં તમને તૈયારી કઈ રીતે કરવાની છે એ જોશું. તો ચલો શરૂઆત કરીએ. આપણા નામાના મૂળ તત્વો વિષયના બે ભાગ છે, તો જ્યારે હું તમને ચેપ્ટર કહીશ ત્યારે એ પ્રમાણે ભાગ લખેલું હશે. તો ફર્સ્ટ ઓફ ઓલ તો બિફોર હું તમને કંઈ આપણે આ સ્ટાર્ટ કરીએ કે કેટલું માળખું કેવી રીતે પૂછાવાનું છે, I must સે કે you all are very lucky students, કારણ કે માળખું એકદમ ઇઝી થઈ ગયું છે તમારા માટે, બરાબર? તમે ઈચ્છો એટલા સરસ પર્સન્ટેજ અને સરસ માર્ક્સ લઈ શકો છો. તો ચલો શરૂઆત કરીએ. કુલ આપણા નામાના મૂળ તત્વો વિષયમાં એફ સુધીના સેક્શન હોય છે, એટલે કે વિભાગ એ, બી, સી, ડી, ઈ અને એફ, એટલે કે છ કુલ સેક્શન હોય છે. તો શરૂઆત કરીએ વિભાગ એ. વિભાગ એ એટલે કે વૈકલ્પિક પ્રશ્નો, જેમાં તમને કુલ વીસ પ્રશ્નો હશે અને દરેકનો એક ગુણ, એટલે કે વિભાગ એ તમારો વીસ ગુણનો હશે. તો ચલો એમાં હું વાત કરું વિદ્યાર્થીઓ, આપણે બંને ભાગોથી પરિચિત છીએ. તો ભાગ એકની હું વાત કરું તો ભાગ એકમાં ભાગીદારીના વાર્ષિક હિસાબો, that is chapter number two, એના સિવાય બધા જ પાઠમાંથી તમને વૈકલ્પિક પ્રશ્નો પૂછાવાના છે. એટલે કે ચેપ્ટર નંબર તમારો એક, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, આ બધા જ પાઠમાંથી તમને વૈકલ્પિક પ્રશ્નો પૂછાશે. ભાગ બે, એમાંથી આપણે કંપનીના વાર્ષિક હિસાબો, જે આપણે કુલ અગિયાર ગુણનો જે ભાગીદારીના વાર્ષિક હિસાબો અને કંપનીના વાર્ષિક હિસાબો, આ બંનેમાંથી તમને અગિયાર ગુણનો જે મોટો દાખલો પૂછાય છે એમાંથી કોઈ પણ થિયરી પૂછાતી નથી હોતી. તો ચેપ્ટર નંબર ત્રણ સિવાય બધા જ પાઠોમાંથી તમને વૈકલ્પિક પ્રશ્નો પૂછાશે. તો ભાગ બે માંથી તમને એક, બે, ચાર, પાંચ અને છ. તો આ હતું આપણું વિભાગ એનું માળખું જે વૈકલ્પિક ક્વેશ્ચનનું છે. હવે વાત કરીએ વિભાગ બી. વિભાગ બી એટલે કે એક બે વાક્યના પ્રશ્નો, જે તમને કુલ દસ પ્રશ્નો પૂછવાના છે અને જે દસ પ્રશ્નોમાંથી મોસ્ટ પ્રોબલી વિદ્યાર્થીઓ હું તમને કહી દઉં તો બોર્ડમાં મોસ્ટ પ્રોબલી તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાય છે, જે તમે પાઠ્યપુસ્તકમાંથી, ચોપડીમાંથી મોસ્ટ ઓફ સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાતા હોય છે. તો હું હું આના ઉપર પણ વિડીયો બનાવવાની છું, તમે આના વિભાગ બી રિલેટેડ વિડીયો જોઈ શકશો. પણ મોસ્ટ પ્રોબલી તમે જ્યારે માળખું જુઓ છો કે કઈ રીતે મને તૈયારી કરવી, તો હું તમને કહી દઉં કે સ્વાધ્યાયમાંથી ક્વેશ્ચન અવારનવાર મોસ્ટ પ્રોબલી પૂછાતા હોય છે. તો શરૂઆત કરીએ, દસ પ્રશ્નો છે, એક ગુણ છે, એટલે દસ માર્ક્સનો વિભાગ બીનો તમારો વિભાગ છે, બરાબર? ભાગ એકમાંથી તમને પ્રકરણ નંબર પૂછાશે ત્રણ એટલે કે પાઘડી, ચાર એટલે ભાગીદારીનું પુનર્ગઠન અને છ એટલે કે ભાગીદારની નિવૃત્તિ અને મૃત્યુ, અને ચેપ્ટર નંબર સાત એટલે કે ભાગીદારી પેઢીનું વિસર્જન. હવે વિદ્યાર્થીઓ, ચેપ્ટર નંબર સાતમાં મેં જે સર્કલ કરેલું છે એનો મતલબ આ પાઠમાંથી, આ પ્રકરણમાંથી તમને બે પ્રશ્નો પૂછાશે. હવે વાત કરીએ ભાગ બે ની, તો ભાગ બે માં તમને પ્રકરણ નંબર બે થી શરૂઆત થાય છે ડિબેન્ચરના હિસાબો. પ્રકરણ નંબર ચાર જે છે એટલે કે નાણાકીય પત્રકોનું વિશ્લેષણ, પ્રકરણ નંબર પાંચ હિસાબી ગુણોત્તર અને પ્રકરણ નંબર છ એટલે કે રોકડ પ્રવાહ પત્રક. તો ફરીથી રોકડ પ્રવાહ પત્રકમાંથી પણ તમને બે પ્રશ્નો પૂછાવાના છે. તો આ હતું આપણું વિભાગ બી નું એક બે વાક્યનું માળખું. વિદ્યાર્થીઓ, સરસ રીતે તૈયારી કરજો. અક્ષર બોર્ડમાં આમાંથી માર્ક્સ તમને ઇઝીલી મળી શકે છે, પણ ઘણા વિદ્યાર્થીઓના માર્ક્સ કટ પણ થતા હોય છે. હવે વિભાગ સી જોઈએ તો વિભાગ સીમાં તમને છ દાખલાઓ પૂછાવાના છે. એની સાથે થિયરી સાથે વાત કરું એટલે કુલ છ પ્રશ્નમાંથી તમને અટેન્ડ કરવાના છે માત્ર ચાર પ્રશ્ન. અને વિભાગ સી એટલે કે ચાર પ્રશ્ન અને ત્રણ ગુણ હોય છે, એટલે કે વિભાગ સી તમારું બનેલું છે બાર ગુણનું. તો ચલો શરૂઆત કરીએ. ભાગ એકમાંથી તમને પૂછાવાનું છે એકત્રીસમો દાખલો. એટલે પહેલા આપણે જોઈએ વિભાગ એમાંથી વીસ પ્રશ્ન, બરાબર, અને વિભાગ બી માંથી એકવીસ થી ત્રીસ. એટલે વિભાગ સી છે તમારો ક્વેશ્ચન નંબર આવશે એકત્રીસ. એટલે એકત્રીસમાં ક્વેશ્ચન્સમાં તમને ભાગીદારી વિષય પ્રવેશ છે ભાગ એકમાંથી એક દાખલો પૂછાશે. એના પછી ભાગીદારીનું પુનર્ગઠન એટલે કે પુનર્ગઠન ત્યાગ અને લાભના સૂત્રો ઉપરથી દાખલો પૂછાતો હોય છે. એના પછી તેત્રીસમો પ્રશ્ન જે છે એ ભાગીદારી પેઢીનું વિસર્જન, જે લાસ્ટ સાતમો પ્રકરણ છે, એમાંથી બે પ્રશ્નો પૂછાશે. એક પ્રશ્ન તમારો થિયરીનો હશે અને એના ક્વેશ્ચન નંબર ચોત્રીસ એટલે કે થર્ટી ફોર, એમાંથી તમને એનો એક આમ નોંધવાળો દાખલો, યુઝ્યુઅલી ત્રણ આમ નોંધ પૂછાતી હોય છે, તમને ક્વેશ્ચન ઉપરથી આમ નોંધ લખવાની હોય છે અને એ ચેપ્ટર પણ બહુ સરળ છે. તો આ હતું ક્વેશ્ચન નંબર થર્ટી ફોર, ચોત્રીસ. હવે આપણે વાત કરીએ ભાગ બે માંથી, એટલે કે ક્વેશ્ચન નંબર થર્ટી ફાઈવ અને પ્રકરણ નંબર આપણું બે ડિબેન્ચરના હિસાબો, અને પ્રકરણ નંબર એમાંથી જ ક્વેશ્ચન નંબર થર્ટી સિક્સ તમને પૂછાશે. એટલે કે આ બે ડિબેન્ચરના હિસાબોમાંથી બે દાખલાઓ પૂછાતા હોય છે. તો આ હતા આપણા કુલ છ પ્રશ્નો. છ પ્રશ્નોમાંથી તમને કુલ ચાર પ્રશ્નો અટેન્ડ કરવાના છે. આ હતું વિભાગ સી. વાત કરીએ વિભાગ ડી ની. વિભાગ ડી એટલે કે પાંચમાંથી તમને ત્રણ પ્રશ્નો પૂછાવાના છે, એટલે કે ત્રણ તમને જવાબ લખવાના છે અને ચાર ગુણ છે, તો ત્રણ ગુણ્યા ચાર એટલે કે આ વિભાગ બનેલો છે બાર માર્ક્સનો.
તો વિભાગ ડીમાં થર્ટી સેવન ક્વેશ્ચન નંબર છે. તો થર્ટી સેવન સડત્રીસ ક્વેશ્ચનમાં તમને પૂછાય છે પાઘડી, ચેપ્ટર નંબર ત્રણ અને ભાગ એક. અને પ્રશ્ન તમારો ક્વેશ્ચન નંબર એના પછી થર્ટી એટ, એ પણ તમારો પાઘડીમાંથી જ પૂછશે વિદ્યાર્થીઓ. એટલે બે પ્રશ્નો, બે દાખલા તમને પાઘડી ચેપ્ટર જે બહુ સરળ છે એનામાંથી પૂછાવાના છે. હવે વાત કરીએ ક્વેશ્ચન નંબર થર્ટી નાઇન, એટલે કે હવે આપણે આવરી જઈએ ભાગ બેમાં. તો ભાગ બેમાં ચેપ્ટર નંબર ચાર નાણાકીય પત્રકોનું વિશ્લેષણમાંથી તમને એક દાખલો પૂછાશે અને પ્રશ્ન નંબર ચાલીસ ચેપ્ટર નંબર તમને પાંચ હિસાબી ગુણોત્તર અને વિશ્લેષણમાંથી પૂછાવાના છે. અને પ્રશ્ન હવે એના પછીનો next, that is question number forty one, તમને પૂછાશે ચેપ્ટર નંબર સિક્સ એટલે કે રોકડ પ્રવાહ પત્રક. તો આ હતા કુલ આપણા પાંચ પ્રશ્નો જેમાંથી તમને કોઈ પણ ત્રણ અટેન્ડ કરવાના છે, બરાબર? માળખું વિદ્યાર્થીઓ બહુ સરળ છે, એકદમ પોતાની રીતે વ્યવસ્થિત રીતે બેસી ચેપ્ટર શીખી અને પછી ઓપ્શનમાં વ્યવસ્થિત કાઢજો, બરાબર? હવે વાત કરીએ વિભાગ ઈની. વિભાગ ઈ એટલે કે પાંચમાંથી તમને કુલ ત્રણ દાખલાઓ ગણવાના છે, એટલે કે પાંચ પ્રશ્નો ત્રણ અટેન્ડ કરવાના છે. એક પ્રશ્નનો આઠ ગુણ છે, એટલે કે આઠ તેરી ચોવીસ. વિભાગ ઈ બનેલો છે તમારો ચોવીસ ગુણનો. તો શરૂઆત કરીએ ભાગ એકમાંથી. ક્વેશ્ચન નંબર ફોર્ટી ટુ એટલે કે બેતાલીસ ક્વેશ્ચનમાં તમને ચેપ્ટર નંબર પાંચમાંથી ભાગીદારનો પ્રવેશ, પ્રવેશમાંથી એક દાખલો હશે અને forty three question number forty three પણ તમને ભાગીદારનો પ્રવેશમાંથી જ પૂછાશે, એટલે કે બે દાખલા પ્રવેશમાંથી હશે. એના પછી ક્વેશ્ચન નંબર ફોર્ટી ફોર એટલે કે ચુમ્માલીસમાં ક્વેશ્ચનમાંથી ચેપ્ટર નંબર છ ભાગીદારની નિવૃત્તિ ઓબ્લિક મૃત્યુ, એટલે કે નિવૃત્તિમાંથી તમને એક દાખલો પૂછાશે. આ હતું ભાગ એકમાંથી. ભાગ બેમાંથી તમને ફોર્ટી ફાઈવ ક્વેશ્ચન નંબર અને ચેપ્ટર નંબર વન શેર મૂડીના હિસાબો, અને એના પછી એનો જ દાખલો વિદ્યાર્થીઓ પૂછાશે, એટલે કે ક્વેશ્ચન નંબર ફોર્ટી સિક્સમાંથી તમને શેર મૂડીમાંથી જ બે દાખલા ગણવાના છે. ઓવરઓલ આપણે વિભાગ ઈની વાત કરીએ તો બે જે દાખલા છે એ પ્રવેશમાંથી, નિવૃત્તિમાંથી અને પછી બે દાખલા જે છે એ ચેપ્ટર નંબર વન શેર મૂડીના હિસાબોમાંથી પૂછાવાના છે. હવે વાત કરીએ વિભાગ એફની, જે છેલ્લો વિભાગ છે અને એમાં કોઈ ઓપ્શન તમને આપવામાં નથી આવ્યા વિદ્યાર્થીઓ. કુલ બે પ્રશ્ન તમને અટેન્ડ કરવાના છે, બે દાખલા. એક દાખલો અગિયાર ગુણનો છે, એટલે કે આ બાવીસ ગુણનો બનેલો વિભાગ એફ છે. આપણે વાત કરીએ ભાગ એકમાંથી ચેપ્ટર નંબર ટુ ભાગીદારીના વાર્ષિક હિસાબો એ પૂછાવાનો છે અને ભાગ બેમાંથી ચેપ્ટર નંબર ત્રણ કંપનીના વાર્ષિક હિસાબો. તો આ હતું તમારું બે હજાર ત્રેવીસ અને ચોવીસનું નામાના મૂળ તત્વોનું માળખું. હવે એકદમ માળખું ઇઝી કરી નાખ્યું છે તમારા માટે. તમે બધા લકી બેચ છો, તો ગીવ your best. પોતાની રીતે તમે સિલેક્ટ કરજો કે કઈ રીતે મને ચેપ્ટર ફાવે છે એના ઉપર પરફેક્ટલી ધ્યાન, તમે જે ઓપ્શનમાં કાઢો છો તો એ વ્યવસ્થિત રીતે ઓપ્શનમાં કાઢીને તૈયારી કરજો. તો આ હવે પછીના વિડીયોમાં પરીક્ષાલક્ષી તૈયારી આપણે કરીશું, એટલે કે વિભાગ વાઇઝ તમને પ્રેક્ટિસ કઈ રીતે કરવી એ વીડિયો માટે નેક્સ્ટ હવે મળીશું. તો ત્યાં સુધી all the best students and read well, prepare well. Thank you.